નમસ્તે દીકરીઓ, ધોરણ 11ના શ્રી નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલયના દરેક દીકરીઓને મારા જય માતાજી. દીકરીઓ, ગઈકાલે આપણે આવેગ વિશેની વાત કરી હતી, આવેગની વ્યાખ્યાની વાત કરી, આવેગના પાસાઓની વાત કરી, જેમાં ત્રણ મુદ્દાઓ આપણે જોયા. એક તો એની અભિવ્યક્તિના આધારો, એના શારીરિક આધારો અને એના બોધાત્મક આધારોની વાત કરી. ત્યાર પછી આપણે આવેગના પ્રકારો વિશેની વાત કરી અને આવેગની નિયંત્રણની જરૂરિયાત વિશેની વાત કરી. હવે આજે આપણે આપણા 11માના આ વર્ષના અભ્યાસક્રમનો છેલ્લો મુદ્દો ભણીએ છીએ, આવેગ નિયમનના માર્ગો. આપણે કેવી રીતે આપણા ઇમોશન્સને કંટ્રોલ કરી શકીએ? તો હૃદય કે અંતરાત્માની કેળવણી, એનો સીધો સંબંધ એ આવેગ નિયમન સાથે છે. ગાંધીજીએ પણ હૃદયની કેળવણી ઉપર ભાર મૂક્યો હતો કે આ જે હૃદયની કેળવણી છે એ વ્યક્તિને શાંતિ, સમજણ અને સુખનો અનુભવ કરાવે છે અને આવી સ્થિતિમાં આવેગ નિયમન ખૂબ જ સહજ રીતે કરી શકાય છે. આપણું અત્યારનું જીવન એ સતત તણાવની અંદર, સતત દોડધામની અંદર પસાર થતું હોય છે. તો અત્યારે આવેગ નિયમન શીખવું એ ખૂબ જ અનિવાર્ય બની ગયું છે. તો સમગ્ર વિશ્વની અંદર જે ઇમોશનલ કોશન્ટ છે, આવેગિક આંક, એનો ખ્યાલ ખૂબ લોકપ્રિય બન્યો છે અને બુદ્ધિ આંક કરતાં પણ આવેગિક આંક ઊંચો હોવો એ બહુ જરૂરી છે. ડેનિયલ ગોલમેને આપણને આવેગિક આંકની સમજૂતી આપી છે અને આવેગ નિયંત્રણ માટે આપણને માર્ગો આપ્યા છે. આજે આપણે કેટલાક આવા આવેગ નિયમનના માર્ગોની વાત કરીશું. તો સ્વજાગૃતિમાં વધારો કરી શકાય. સ્વજાગૃતિ કરીએ તો આવેગ નિયમન નહીં પણ સ્વવિકાસ પણ કરી શકીએ. શા માટે, કઈ રીતે, એવા પ્રશ્ન પૂછવાથી વ્યક્તિ પોતાના અનુભવોને સમજવાનું શરૂ કરે છે. પોતાના વિચાર, પોતાની લાગણી, પોતાનું વર્તન, પોતાની શક્તિ, પોતાની મર્યાદા એ જાણે તો સ્વજાગૃતિ બને છે. તો સ્વજાગૃતિમાં સ્વસમજણનો વિકાસ થાય અને આપણે આવેગનું નિયમન કરી શકીએ છીએ. આત્મનિરીક્ષણ કરવું જોઈએ કે વ્યક્તિના જીવનમાં નિરંતર ઘટનાઓ બનતી હોય છે.
તો એમાં આપણે સતત આત્મનિરીક્ષણ કરવું જોઈએ કે જીવનની ઘટનાઓ પ્રત્યે તટસ્થપણે નિરીક્ષણ કરવાનું કે કઈ પરિસ્થિતિમાં, કઈ ઘટના સમયે, કયા પ્રસંગોમાં આપણે કઈ રીતે વર્તન કરીએ છીએ અને આ રીતે આપણે આપણું આત્મનિરીક્ષણ કરવાનું. તો સ્વજાગૃતિમાં વધારો કરવાનો, આત્મનિરીક્ષણ કરવાનું. ત્યાર પછી છે સમય દર્શન અને સમ્યક વ્યવહાર કરવાનો, કે પરિસ્થિતિનું સમતાપૂર્વક દર્શન કરવાનું. એનાથી આવેગ નિયમનમાં મદદ થાય છે. કે એક ઉદાહરણની વાત કરીએ તો જનક રાજા, એ જનક રાજા પોતાના મહેલની અંદર ફરી રહ્યા હતા ત્યારે કોઈ એક સેવકે આવી અને એમને સમાચાર આપ્યા. ખૂબ જ દુઃખી થતાં થતાં એ વ્યક્તિએ સમાચાર આપ્યા કે મહારાજ, આપનો મહેલ સળગી ગયો છે. અને ત્યારે જનક રાજા એ જરા પણ વિચલિત ન થયા અને શાંતિથી કહ્યું કે મારી ચિંતાથી પરિસ્થિતિ બદલાવાની નથી, જે થવાનું હતું એ થઈ ગયું. આટલું કહી અને શાંતિથી એમણે ફરવાનું શરૂ રાખ્યું. તો અહીંયા શાંત ચિત્તે વિચાર કરવાથી આવેગ નિયમન સરળ બને છે. કે લોકો જરૂર વિના એક્સાઇટ થઈ જાય છે, એન્ઝાયટી થાય છે, તો આવું ન થાય એ માટે શાંતિ બનાવી રાખવી જોઈએ. ત્યાર પછી છે સ્વયંનો આદર્શ બનવું. ભગવાન બુદ્ધ કહે છે કે અપો દીપ ભવ, અર્થાત પોતાનો દીપક બનવું. આપણે સ્વયં પોતે જ પોતાનો દીપક કેમ ન બનીએ? પોતાના જીવનના અનુભવોમાંથી શીખી ને વ્યક્તિ પોતાના આદર્શરૂપ બની અને આત્મનિયમન કરે એ વધારે જરૂરી છે. કે આપણે જ આપણા પોતાના આદર્શ બની જવાનું, કે મારે બીજા કોઈની જેવું નથી થવું, મારે હું બનવું છે, હું જે છું એ બનવું છે. અને જ્યારથી આપણે આવું શરૂ કરી દઈશું ને ત્યારથી આપણે બીજાની સાથે આપણી સરખામણીઓ બંધ કરી દઈશું અને આપણે એ જ બનશું જે આપણે પોતાને બનવું છે. તો સ્વયંનો આદર્શ બનવાનું. ત્યાર પછી છે ઘટનાનો બૌદ્ધિક મૂલ્યાંકન કરવાનું, એનું વિધાયક મૂલ્યાંકન કરવાનું, કે જીવનમાં જે કંઈ ઘટનાઓ બને એનું વિધાયક દ્રષ્ટિકોણથી અને બૌદ્ધિક રીતે મૂલ્યાંકન કરતા શીખવાનું. નિષ્ફળતાઓથી આવેગિક રીતે વિચલિત થયા વિના વિધાયક દ્રષ્ટિકોણ રાખી અને એને સફળતાની ચાવી બનાવી દેવાની અને દરેક ઘટનામાંથી કંઈક ને કંઈક શીખીને આગળ વધી જવાનું, ત્યાં અટકી નહીં જવાનું. ત્યાર પછી છે સર્જનાત્મક બનવાનું, કે આપણને ગમતી પ્રવૃત્તિ એમાં આપણે એક્સપર્ટ બની જવાનું. તો પોતાને જ્યાં જીવનમાં રસ પડે છે એવી પ્રવૃત્તિ કરી અને સર્જનાત્મક બનવાનું. તો સર્જનાત્મક બનવાથી આપણો સમય પણ પસાર કરી શકશું અને આપણે માનસિક શાંતિ પણ મેળવી શકીશું. તો ક્રિએટિવ બનવાનું. ત્યાર પછી છે સુખદ સામાજિક સંબંધો કેળવવાના, કે જીવનમાં સાચા અને સારા મિત્રો પસંદ કરવાના, એમની સાથે અને અન્ય સામાજિક વર્તુળ સાથે સુખદ સામાજિક સંબંધ કેળવવાના અને જીવન જીવવાનું. તો આપણે આપણા જીવનમાં આવેગનું નિયમન કરી શકીશું. પરાનુભૂતિ કરવાની. હવે જુઓ, બે શબ્દો છે, સહાનુભૂતિ અને પરાનુભૂતિ. કે કોઈને તકલીફ છે અને આપણે એને મદદ કરીએ છીએ, એને સાંત્વના આપીએ છીએ, તો એ સહાનુભૂતિ છે, સિમ્પથી. અને બીજો શબ્દ છે પરાનુભૂતિ, એમ્પથી, કે બીજા લોકોને જે દુઃખ થયું છે એ જ દુઃખનો આપણે માનસિક અનુભવ કરીએ અને સામેની વ્યક્તિને કેવું ફીલ થતું હશે એ સમજવાનો પ્રયત્ન કરીએ, એ પરાનુભૂતિ છે. તો આપણે પરાનુભૂતિ કેળવતા શીખવાનું. જેમ કે વૃક્ષો એ પોતાને પથ્થર મારનાર વ્યક્તિને પણ ફળ તો એ જ આપે છે જે બીજાને આપે છે. વાદળ વરસે છે પણ એને કોઈની અપેક્ષા નથી હોતી વરસ્યા પછી કે હવે ચલો મને શું આપશો. તો સ્વાર્થી નહીં બનવાનું, પરોપકાર કરવાનો, બીજાને મદદ કરવાની, એનાથી માનસિક શાંતિ મળે છે. અને છેલ્લું છે સામાજિક સેવામાં ભાગીદારી કરવાની, કે વ્યક્તિએ પોતાના જીવનની અંદર ભલાઈ કરવાની, સામાજિક સેવા કરવાની, એનો આદર્શ આપણા જીવનની અંદર હોવો જોઈએ. કે સતત પ્રવૃત્તિ કરતા હોઈએ છીએ એમાંથી થોડોક નિરાંતનો સમય કાઢવાનો અને સેવાભાવથી કામ કરવાનું. તો નિસ્વાર્થ ભાવે સેવા કરવાથી જીવનમાં સુખ મળે છે, શાંતિ મળે છે, સંતોષ મળે છે. તો આવી રીતના આપણી લાગણીનું નિયમન થઈ શકે છે. તો આ રીતે આવેગ નિયમન કરવા માટે સ્વજાગૃતિમાં વધારો કરવાનો, આત્મનિરીક્ષણ કેળવવાનું, સમયદર્શક અને સમ્યક વ્યવહાર કરવાનો, સ્વયંનો આદર્શ બનવાનું, ઘટનાનું બૌદ્ધિક અને વિધાયક મૂલ્યાંકન કરવાનું, સર્જનાત્મક એટલે કે ક્રિએટિવ બનવાનું, સુખદ સામાજિક સંબંધો કેળવવાના, પરાનુભૂતિ કેળવવાની અને સામાજિક સેવામાં ભાગીદારી કરવાની. તો આ રીતે આપણે સામાજિક નિયમન, આપણું આવેગિક નિયમન કરી શકીએ. તો આ સાથે આપણો આ વર્ષનો અભ્યાસક્રમ પૂર્ણ થાય છે.
અને હવે પછી આપણે જ્યારે પણ મળશું બુધવારે, હવે આપણે અઠવાડિયામાં 2 દિવસ નહીં મળીએ, બુધ અને ગુરુ એમ બંને દિવસ નહીં મળીએ. હવે પછીના અઠવાડિયાથી આપણે ફક્ત બુધવારે મળીશું અને બુધવારે આપણે હવે એક એક પ્રકરણના મુખ્ય મુખ્ય મુદ્દાઓનું રિવિઝન કરીશું અને જે અભ્યાસક્રમ આ વર્ષે કાપી નાખ્યો છે એ સિવાયનો અભ્યાસ કરીશું. તો દીકરીઓ, હવે પછીથી રિવિઝનમાં ધારો કે તમારાથી કંઈ પણ મિસપ્લેસ થયું છે, તમે ધ્યાનથી ભણી નથી શક્યા, તો રિવિઝનમાં પૂરેપૂરું ધ્યાન આપજો અને અપડેટ રહેજો અને અમારી સાથોસાથ અભ્યાસ કરજો કે જેથી જ્યારે પણ પરીક્ષા લેવામાં આવે તમે તમારી રીતે તૈયાર હો. તો દરેક દીકરીઓને મારા જય માતાજી.